અય બાપા, એક તો આ બધો વજન તો હોય તે. ગુડ મોર્નિંગ, નવો દિવસ ઉગી ગયો છે ને નવી સવારમાં નવો વ્લોગ લઈને તમારી સમક્ષ હાજર છીએ આપણે. શિરાવાનું પતાવી દીધું હે. બ્લેક મેના રાણી હારે દૂધની બરણી ટીંગાડીને આપણે ક્યાં જવાનું હે? દૂધ ભરવા. સમયની વાત કરવી તો કેટલા વાગ્યા ખબર હે? 6:30 જેવું થયું હે. તોય દી જો 6:30 થયા ત્યાં ઠેક ક્યાં ચડી ગયો હે. અને વાતાવરણ જોરદાર રહેવો હમણાંથી, મોજ જ આવે તમને ભાઈ ભાઈ. અને આવા વાતાવરણની અંદર આપણા બા શું કરે છે? રોટલા કડે. જો એ પણ છે ને બાજરાના રોટલા કડે. લે લે, એક આને હક નથી થતું. ઓલું કૂતરું આવે ને એ આપણા ઘરે આવે ને એને આવવા નથી દેવું. જો ધોળિયો એમ કે બીજા ઘરના કૂતરા આપણા ઘરે આવવા ન પડે હો. દૂધ ભરવાનું કામ સક્સેસફુલી રહ્યું, પતાવી દીધું ને પાછા આપણે ઘરે આવી ગયા. અને પાછા આપણે ક્યાં ચડી ગયા ખબર હે? આ વંડીએ દિવાલ ઉપર. એ જે કાલે જ આપણે જે આમ ચણી હતી ને, તમે છેલ્લા વ્લોગની અંદર જોયું હતું, તો એ વંડીને જો આપણે પાવાની છે. અને પાવાની એટલે આ શું લેવા તો આયરું ને પાવાથી, પાણી પાવાથી શું થાય? મજબૂત થાય. આપણને તરસ લાગે તો આનું શું કે વંડીનો તરસ લાગે. એમાં એ નવી નવી છે. આ ખૂણાથી આપણે શરૂઆત કરી હતી ને, હવે આ ખૂણા પગી ગયા છે. અને હજી જો આ દિવાલ આમ છે કે જે આપણે છે આ સુધી પોગાડવાની છે અને આ સુધી આપણે દિવાલને પાવાની. દિવાલ પાવાનું કામ હતું એ આપણે પતાવી દીધું. જોઈ લો, રેડી કમ્પ્લીટ પાઈ દીધી સરસ મજાની. હવે અહીંથી એટલે અહીંથી આ નિહાણીથી હેઠા ઉતરે જાય. ઓ ગાઈસ, દેખો દેખો, ઇધર એક મૂર્ખ બાલક પીસી કર રહા હે, દેખો દેખો. અરે હા, તમે ઓલી આપણે આગી વાડી ઓલી જીરું વાયું હતી વાડી કીધું ને જોઈ કા? હાલો તમને આજે એ વાડીની શેર કરાવું અને ત્યાં જ પેલા જવાનું હે, તો હાલો નીકળવી ત્યાં જવા માટે. હા, વાડીએ જવાનું હે. તડકો તડકો, એના માટે ટોપી ટોપી લઈ જવી પડે. ટોપી ક્યાં ગઈ? હા રહી. હે હા, પાછા ઈ વાડીએ જવાનો રસ્તો તો ભૂલી નહીં ગયા ને? જો રસ્તો જોઈ લો આપણો, ઈ ઈનો ઈ બેકાર રસ્તો આપણા ગામડાનો ધોળિયો માર્ગ. કાંઈ પણ ફેર બદલાવ હજી થયો નથી. હજી એમના ઉપર જો બાવળા, કદાચ મોટું વાહન નીકળ્યું હોય તો બાવળામાં હલવે જ રહે. અરે વાહ, આપણી જે વાડી રહે ને, એટલે વાડી એટલે કે જો આ આપણે વાડીનું સીંડું છે, એટલે કે ડેલી છે, બારણું છે, દરવાજો છે, બધો માર્ગ છે, અહીં જવાનું છે. તો ઈ રહ્યો ને આપણા વાડીને ભાદર કાંઠો કે. ભાદર કાંઠો હું લેવા કેવી ખબર છે? જો તમને બતાવી દઉં. જો આ નદી રે ભાદર, જો પાણી ભર્યું છે. આ રે ને આખી નદી છે, અહીંથી રે છે કે આમ એ રીતના આમ આમ આખી નદી છે. વાડીને બીજું નામ આપણે આપી ખેતર કેવી. ખેતર શું લેવા? એટલે કે પેલા ખેતર હતું, પેલા વાડી રહે ને ત્યાં કંઈ થતું નહોતું, એટલે કે બધું પિયા વિનાનું હતું. ક્યારેક વરસાદ આવે તો થાય, બાકી વરસાદ વિના થાય નહીં, કારણ કે પાણી નહોતું પેલા. અને એટલા માટે આને ખેતર પણ કેવી. રેડી, આ દરવાજો ખોલો.
વાડીએ પગી જઈ અને એ વાડીમાં આપણે શું વાવ્યું તમને ખબર હે? ઢેફા, ઢેફા વાયા હે. એકચ્યુઅલી આપણે આ રહ્યા ને દાંતી હાંકીને મૂકી દીધું છે. જો આખું પડ્યું રહ્યું ને આપણે દાંતી હાંકીને મૂકી દીધું છે, કારણ કે ઈ રહ્યું ને હવે ઉનાળાના તડકાનું તપે અને તપેલું પડ્યું રહ્યું એટલે તપેલું એટલે કે સાકરવાનું તપેલું આવી નહીં, એટલે તપેલું એટલે તપી જવું ને જે જમીન, પછી એની અંદર જે કોઈ પણ પાક વાવવામાં આવે ને એ બહુ જોરદાર થાય હો, એવું કે છે. હવે જોઈએ હવે આ વર્ષે કપાને એવું વાવવાનું કેવું થાય છે. આ વાડી આવીને આપણે શું કામ કરતા હતા ખબર છે? આ ઝારા રહ્યા એને વાટતા હતા અત્યારે લગી. એટલે આ ઝારા એટલે એ શું કઈ ક્વોલિટી તમને ખબર છે? પેલા રે ને ઝાર હોય, ઝાર એટલે કે જુવાર જો આવડ્યા છે. આ જુવાર રે ને એ આપણે એકવાર તો વાઢ નાખી હતી, પછી વાઢેલા જે ભાંઠા રહ્યા ને એમાં પાણી પાયું ને એટલે પાછા ફૂટ્યા. એટલે એક વાડીની અંદર બે બે વખત આપણે ઝાર રહી એનો બે ડબલ ફાયદો લઈ લીધો, એટલે કે એના ઝારા બરોબર. અને આ ઝારા રે એ અત્યારે લગી વાઢ્યા અને અત્યારે લગી વાઢે મારા જેવો હેન્ડસમ છોકરો વાઢે તો કાળો ન પડે જાય. અત્યારે લગી વાઢ્યા 2 કલાક વાઢ્યા ને સમય થઈ ગયો 10 વાગ્યા. જો કેટલા વાઢ નાખ્યા, 1 2 3 4 કેરા વાઢ નાખ્યા, એટલા વાઢ નાખ્યા. અને હવે પાછું જવાનું થઈ ગયું ઘેરે. ખેડૂ માણસ રહ્યું ને કામ ન ખૂટે, એક કામમાં બીજું કામ ને બીજામાં ત્રીજું કામ, નકરું કામ કર્યા જ રાખવાનું હોય. ઉનાળાની સિઝન હોય એટલે લોકોનું શું હોય, શાંતિ હોય કે ભાઈ કંઈ કામ ન હોય ઉનાળામાં, પણ ખેડૂ માણસને કામ ખૂટે જ નહીં. એક કામમાં બીજું ને બીજામાં ત્રીજું, શરૂ ને શરૂ કામ હોય. આપણે અત્યારે જો પાછા ઝારા વાટતા વાટતા ક્યાં ભાગી ગયા, ભાગવાનું હોય ત્યારે ઘરે જવાનું હોય, શું લેવા? પાણી વાળવા. ઓહો, ઘરે પગી ગયા ને ભૂરીબેન સામે થયા. હે? હે? ભાગ લેવા જવું છે? એટલે આ ભારે કરી, ભાગ લેવા જવું પડશે. તો પૈસા લેતા આવો, હાલો પૈસા લેતા આવો બા પાસેથી. હાલો જા બાનું કહો પૈસા આપો. બા ભૂરીને પૈસા આપજો. ભૂરીને ભાગ લઈ દેવી ને ઈ પેલા આ જો હમણાં સવારમાં વંડી પાઈ હતી ને આપણે દિવાલ, એ પાછી કોરી પડી ગઈ, તો એકવાર એને પાણી પાતા જ આવી અને પછી ભૂરીને ભાગ લઈ દેવી. રેડી ને ભૂરી? પછી ભાગ લેવા જાય છે. રેડી? હાલો ભૂરીબેન માની ગયા તો ફટાફટ રહ્યું ને જો મોટર વીતી કરી નાખી અહીંથી અને પાણી પાઈ દેવી પેલા. ભૂરી તું વજાન કર, પાણી પલ્લી જઈશો. જો આયા સાટે, જો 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 પલ્લી, જો પલ્લી, જા આગી વજા, હેઠે ઉતરી જા, પડી જઈશ. લે આ સોડી તો જો કર રહી, માનતી જ ને કોઈનું. લે કા હેઠે ઉતરી જાસ, હવળે હવળે ઉતરજો, પડતી નહીં, ધીમે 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 ધીમે. બસ આપણે જો ભાગ લઈ દીધા છે. કેટલા ભાગ લાયા? 1 2 3 પડીકા લઈ આવી. અને હવે લાઇટ આવી ગઈ છે તો ફટાફટ પગી જાય પાણી વાળવા. અરે બાપા, એક તો આ બધો વજન તો હોય તે જો એનો ભાગનો વજન મને આપી દીધો અને ઉપરથી એનો આખો વજન એ મારે ઉપાડવાનો, હાંટિયો થઈ જાય છે સીબલી તેમાં. એ આવે મધરું મધરું, જો મધરા મધરા પાણીમાં આપણે તલની ઓલમાં બધા તલ પડી દીધા હે. માત્ર હવે 3-4 કેરા જેવું બાકી રહ્યું છે. અને પૂરી જો હંતાઈ કંઈક વાગ્યું ખુલ્લા પગે, જો આવું થાય ઉઘાડા પગે હો ને વાગ્યું કંઈક.
ભૂરી જો હંતાણી દેખે જો આ રહી. અને ઓલા પણ જો એક કારીગર છોટું આવ્યો ને તો ત્યાં રમવા ભાગી ગઈ હતી. અરે ભૂરી, ત્યાં શું લેસ? જો આ જાંબુડાના પાંદડા લેવા આવી. જાંબુડો નથી પણ નાનો જો કાપી નાખેલો હોય ને તો ફૂટ્યો હે, તેને પાંદડા લઈ જાય રમવા. એક આઘા પાછા શું થાવી, પાણી તો એની મનમાં નહીં કરવા મળે. આ જો નાકું ફૂટી ગયું. જો હજી હાંધી ના ગયો હું વાળીને તા જો આ ફૂટી ગયું. શરમ જ ન કે લે, ફૂટતા વાર જ ન લાગે. પાણી વાળતા જ આવી ને હરે હરે જ્યાં તલની અંદર કે કે મોટું મોટું ખડ હે ને એ હતા ને બારું કાઢવાનું કામકાજ આપણે ભેગું ભેગું કરી જ વાળવી છે. એમાં જરા શરમ ન રાખવી, કારણ કે ખડ બહુ મોટું થઈ ગયું ને પછી તલ વાઢવાનું થાય ને ત્યારે બહુ નડે. અત્યારે જો ખડ વાટેલું ને પાથરો રહ્યો બહાર નાખવા જવું.